દોસ્તો, છેલ્લા કેટલાક સમયથી જ્યાં જુઓ ત્યાં બસ અંબાણી ફેમિલી જ છવાયેલી છે. પછી ગુજરાતના જામનગર ખાતે પ્રી વેડિંગ ફંક્શન હોય કે ધીરુભાઈ અંબાણીના જન્મસ્થાન ચોરવાડનું સેલિબ્રેશન હોય, જ્યારે હોય ત્યારે અંબાણી પરિવાર એમના ક્યારેક બર્થડે પાર્ટી તો ક્યારેક એમના લગ્નના કારણે સતત ને સતત ચર્ચામાં રહેતા હોય છે. એ પછી મુકેશ અંબાણી હોય કે પછી અનિલ અંબાણી કે એમની પત્ની એટલે કે મુકેશ અંબાણીની પત્ની નીતા અંબાણી હોય, તેઓ હંમેશા લાઇમલાઇટની નજીક રહે છે. કારણ કે મિત્રો, ભારત જ નહીં પરંતુ એશિયાના ધનિકોમાં એમની ગણતરી થાય છે. એવા મુકેશ અંબાણી અને એમના પરિવારની વાત એકદમ ન્યારી છે હો દોસ્તો. હંમેશા આપણે મુકેશ અંબાણીની, નીતા અંબાણીની કે પછી એમના સંતાનો એટલે કે આકાશ, અનંત અને ઈશા અંબાણીની વાતો કરતા હોઈએ છીએ, તો ક્યારેક વહુઓની વાતો કરતા હોઈએ છીએ. સાથે આપણે કેટલીક વખત અનિલ અંબાણી અને એના ક્યારેક એમના પરિવારની પણ વાતો કરતા હોઈએ છીએ. ત્યારે દોસ્તો, એક વ્યક્તિ એવા પણ છે, એક એવું પાત્ર છે કે જેના વિશે બહુ ઓછા લોકો જાણે છે અને એની વાતો ક્યારેય પણ થતી નથી અને તેઓ લાઇમલાઇટથી હંમેશા દૂર રહેતા હોય છે. જી હા દોસ્તો, આ વ્યક્તિ છે મુકેશ અંબાણી અને અનિલ અંબાણીના માતા એટલે કે કોકિલાબેન અંબાણી. પરંતુ શું દોસ્તો, તમે એમના માતા કોકિલાબેનની હાલત વિશે જાણો છો કે એમની હાલત કેવી છે? મિત્રો, કહેવાય છે કે ધીરુભાઈના ગયા પછી એમની હાલત ખૂબ જ દયનીય છે. અબજોપતિ હોવા છતાં આજે તેઓ દુઃખી છે. ખરેખર મિત્રો, તમે પણ જાણવા માંગો છો ને કે આજે તેઓ કેવી જિંદગી જીવે છે, કોની સાથે રહે છે, અનિલ અંબાણી કે મુકેશ અંબાણી, અને શા માટે તેઓ હંમેશા ગુલાબી રંગની સાડી પહેરે છે? આ તમામ બાબતોના જવાબ આજના વિડીયોમાં આપણે જાણીશું. માટે આ વિડીયોને એક પણ મિનિટ સ્કીપ કર્યા વગર અંત સુધી જરૂરથી જોજો. અને હજુ સુધી આપે અમારી ચેનલ The D.A Motivationને subscribe ન કરી હોય તો નીચે રહેલું બેલ આઇકન દબાવીને અમારી ચેનલને અવશ્ય સબસ્ક્રાઇબ પણ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. મુકેશ અને અનિલ અંબાણીના માતા કોકિલાબેનનો જન્મ ગુજરાતના જામનગર ખાતે વર્ષ 1930માં થયો હતો અને તેઓ 10મા ધોરણ સુધી ભણ્યા છે. કોકિલાબેન એમના મોટા દીકરા મુકેશ અંબાણી સાથે હાલ મુંબઈમાં આવેલા એ એન્ટેલિયામાં રહે છે. આ એન્ટેલિયા વિશે તો તમે સાંભળ્યું જ હશે. એકદમ સરળ અને સાદું જીવન જીવવાનું પસંદ કરનારા એ કોકિલાબેનને સોનું પહેરવાનો બિલકુલ પણ પસંદ નથી. પરંતુ શું દોસ્તો, તમે કોકિલાબેનના ફોટા ધ્યાનથી જોયા છે તો તમને ખ્યાલ આવશે કે તેઓ હંમેશા પિંક એટલે કે ગુલાબી રંગની સાડીમાં જ જોવા મળે છે. ચાલો આજે તમને આ બાબતના કારણ વિશે જણાવીએ. મિત્રો, મીડિયા રિપોર્ટ અનુસાર કોકિલાબેનનો મનપસંદ કલર પિંક છે અને એટલે જ એમની પાસે પિંક કલરની સાડીઓનું બહુ મોટું કલેક્શન છે. તમને જણાવી દઈએ કે ભારતમાં ગુલાબી રંગને શુદ્ધતાનું, પવિત્રતાનું પ્રતીક માનવામાં આવે છે. આ સિવાય એક એવી પણ માન્યતા છે કે ભારતના મહિલાઓમાં પતિના નિધન બાદ મોટા ભાગે સફેદ, લાઇટ પિંક કે પછી લાઇટ રંગના કપડાં પહેરે છે. ખેર, આ બધી તો માન્યતાઓ છે, પરંતુ કોકિલાબેનની સિમ્પલ સાડીમાં જ એકદમ તેઓ શોભી રહ્યા છે. કોકિલાબેન અંબાણી પાસે સૌથી વધુ શેર છે. જી હા દોસ્તો, ધીરુભાઈ અંબાણીના પત્ની અને મુકેશ અંબાણીના માતા કોકિલાબેન અંબાણી રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટો હિસ્સો ધરાવે છે. આ કોકિલાબેન અંબાણી 1,57,41,322 શેર ધરાવે છે. જી હા દોસ્તો, આ આંકડો કોઈ નાનો આંકડો નથી, પરંતુ રિલાયન્સ ઇન્ડસ્ટ્રીમાં સૌથી મોટો હિસ્સો તેઓ ધરાવે છે, જે કંપનીમાં 0.24% હિસ્સો છે.
જો મુકેશ અને નીતા અંબાણીના ત્રણેય સંતાનોની વાત કરીએ તો આકાશ અંબાણી, ઈશા અંબાણી અને અનંત અંબાણી પાસે 80,52,021 છે એમ કહેવાય કે શેર છે, જે કંપનીમાં 0.12%થી નજીક છે. કોકિલાબેન અંબાણી અંબાણી પરિવારના વડા છે. આવી સ્થિતિમાં કોકિલાબેન અંબાણીની કુલ સંપત્તિ આજે જાહેર કરવામાં આવી નથી, પરંતુ કેટલાક મીડિયા રિપોર્ટ અનુસાર એમની કુલ સંપત્તિ ખૂબ મોટી છે અને એમ કહેવાય કે તેઓ એ 1000 કરોડની પાર છે. તે અંબાણી પરિવારના વડા છે એટલા માટે જ ખાસ પ્રસંગે તેઓ એમ કહેવાય કે ખૂબ શાનદાર લુકમાં જોવા મળે છે. આ નીતા અંબાણી આજે શક્તિશાળી મહિલા હોવા છતાં પણ એમના બા કોકિલાબેનનો ખૂબ આદર કરે છે અને કોકિલાબેન એ પરિવારને આજે પણ એક જૂથ રાખ્યો છે. તો દોસ્તો, આ કોકિલાબેન અંબાણી વિશે તમે શું કહેવા માંગો છો? આપનો મત પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. અને આ અંબાણી પરિવાર વિશે જો વિશેષ માહિતી તમારી પાસે હોય તો અમને પણ કોમેન્ટ બોક્સમાં કોમેન્ટ કરીને જરૂરથી જણાવજો. વિડીયોને એક લાઇક કરી દેજો, તમારા ગ્રુપમાં શેર કરી દેજો અને આવા જ નોલેજેબલ, રોચક અને રસપ્રદ વિડીયોઝ નિહાળવા માટે અત્યારે જ અમારી ચેનલ The D.A Motivationને નીચે રહેલું બેલ આઇકન દબાવીને અવશ્ય સબસ્ક્રાઇબ કરી લેજો, જેનાથી આવા જ રોચક અને રસપ્રદ વિડીયોઝની નોટિફિકેશન્સ મળતી રહે આપને સૌથી પહેલાં. ચાલો ફરી મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આપ સૌ દોસ્તોને જય હિન્દ, જય ભારત.